બધા નકા ખેડૂત ઉપર જ નિર્ભર છે આજે ખેડૂતો હમણાં કોરોના કાળ હતો તો એના જીવના જોખમે શાકભાજી લઈને યાર્ડમાં દેવા જતા હતા ખેડૂતને આવડતું હતું અહીંથી વાળી લઈ જાઓ દૂધ હોય પછી ભૂકંપ આવ્યો હતો ત્યારે અહીંયાથી ખેડૂતોએ રાશન જે કંઈ હતું એ મોકલ્યું હતું તો ખેડૂતોની કોઈ વેદના સમજતું જ ન ખા ખેડૂતો જાય ક્યાં ખેડૂતો જાય ક્યાં એમ મારી રજૂઆત છે બતાવી ને સરકારી કર્મચારીઓને બધા રજૂઆત છે આજે સરકારી કર્મચારીઓનો પગાર બે બે હજાર ખેડૂતોને પાસે શું પંદર થી વીસ હજાર રૂપિયા ખર્ચો છે ખેડૂતો વાવવાનું મજૂરી સાતસો રૂપિયા છે અત્યારે ખેડૂતોને વધે શું ખેડૂતો કરે શું મોદી સાહેબે કીધું તું કે તમારો પાક નિષ્ફળ થાય કઈ પણ વરસાદ પડશે તો અમે તાત્કાલિક તમને આપશો ક્યાં આપે કઈ આ દેખાય છે સર્વે કરાવશું બસ એવું કીએ